સીંગતેલના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો થયો છે. જોકે ગત વર્ષ કરતાં ભાવ સસ્તો હોવાનું વેપારીઓનું કહેવું છે. સીંગતેલના ભાવમાં મોટો ભડકો થયો છે. સીંગતેલના ભાવમાં એક બે નહીં પણ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે. માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસનો ભાવ વધારો સીંગતેલમાં જોવા મળ્યો છે, જેથી સીંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર છસો પચાસ થઈ ગયો છે. મગફળીના ભાવમાં નીચવો વધારો થતાં સીંગતેલમાં ભાવ વધ્યો હોવાનું વેપારીઓનું કહેવું છે. વર્ષમાં તેલના ભાવમાં સતત વધારા ઝીંકાઈ રહ્યા છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હોય એમ લાગતું હશે, પણ ખરેખરમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછો હોવાથી વેપારીઓ ખુશ છે. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં ન હતા. મળતી માહિતી મુજબ સીંગતેલના ગયા વર્ષની ભાવ પ્રતિ ડબ્બાના ભાવ ત્રીસ રૂપિયાના વધારા સાથે ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર સો થયો હતો, પરંતુ ત્યારબાદ ભાવ ઓછો થયા હતા અને હવે બે હજાર ચોવીસમાં ફરી પચાસ રૂપિયાનો વધારો ડબ્બાનો ભાવ બે હજાર છસોથી બે હજાર છસો પચાસનો થયો છે. સીંગતેલના પ્રતિ આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. સીંગતેલના ભાવમાં સીધો પચાસ રૂપિયાનો વધારો થતાં ગ્રાહકો પર આ બોજો નહીં પડે, જેથી ગૃહિણીઓના બજેટને કોઈ સીધી અસર પડશે નહીં તેમ તેલના વેપારીઓની સાથે ગૃહિણીઓ જણાવી રહ્યા છે.
એક ગૃહિણી તરીકે હું એવું કહેવા માગું છું કે ગયા વર્ષે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ લગભગ તેત્રીસો રૂપિયા હતું. આજે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ ઘટીને છવ્વીસો ને પચાસ રૂપિયા થયો છે. તેથી ગૃહિણીને તો ફાયદો જ છે. આમ જોવા જઈએ તો પચાસ રૂપિયાની આસપાસ જો વધઘટ થાય તો ગૃહિણીને કોઈ ફેર પડે એવું છે નહીં, સારું જ છે એ લોકો.
એ ઘણા સમય પછી સિંગતેલનો ગયા વર્ષે ભાવ જે એકત્રીસોથી તેત્રીસો પચાસની વચ્ચે હતો, એ ઘટતા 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 આ વખતે મગફળી બી સારી છે, સિઝન બી સારી ગઈ છે, એ અત્યારે છ ઘટીને છવ્વીસો થયો હતો. એમાં ન જેવો વધારો ફક્ત ડબ્બે પચાસ રૂપિયાનો, એટલે એક કિલોએ અઢીથી ત્રણ રૂપિયાનો જ વધારો થયો છે. પરંતુ જોવા જઈએ તો GUJARATમાં સિંગતેલનો વપરાશ જે પહેલાં થતો હતો વર્ષો પહેલાં, એની સામે અત્યારે માંડ પાંચ દસ ટકા જ રહ્યો છે. એની સામે જે અલ્ટરનેટિવ બીજા તેલો છે, જેમ કે કપાસિયા તેલ છે, સૂર્યમુખી તેલ છે, સોયાબીન તેલ છે અને ફરસાણ વગેરેમાં કે હોટલોમાં, લારીઓમાં તો પામોલીન તેલ ચાલે છે, જેના ખૂબ જ નીચા ભાવ છે. હાલમાં પામોલીનના ચૌદસોના ભાવ ચાલે છે. કપાસિયા તેલ નવા ડબ્બા પંદર કિલોમાં સોળસોથી સોળસો પચાસના ભાવ છે, જે ગયા વર્ષે ચોવીસોથી છવ્વીસોની વચ્ચે હતા. એટલે મારા હિસાબે બિલકુલ વ્યાજબી જ ભાવ છે અને ભવિષ્યકાળમાં કોઈ ભાવ વધારો થાય એવું લાગતું નથી. કદાચ વધી વધીને આખા વર્ષમાં પચાસોનો તેજી મંદીનો વધઘટનો ધંધો છે શેર બજાર જેવું, તો પચાસોની વધઘટ થાય, બાકી બહુ વધારો થવાની શક્યતા હાલ કોઈ દેખાતી નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.